અમારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો આપણે જાય છીએ દ્વારકા હાલીને અને આપણે ત્યાંથી થાય છે બસો ને સિત્તેર કિલોમીટર જેવું. અને આપણો સંઘ છે ત્રણ જણાનો, જો એક અહીંયા, એક અહીંયા અને એક આપણે. આપણે તો એક વાર ગયા નથી હાલીને, પણ હવે જોવી કેટલે પહોંચી હી, કેવા આપણા હાલ થાય છે. તો વિડીયોમાં બન્યા રહીજો ને વિડીયોમાં ન હોય તો લાઈક કરો, શેર કરો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
चल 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 चल।
તો વિડીયોમાં જોડાઈ રહીજો.
લગભગ થાકી તો રહેવાનો જ છે.
અને હે ને થાકી તો રહેવાના છે, પણ બખ્ખા બોલાવી દેવાના છે.
શૈલેષ શૈલેષભાઈ આર્ય સર લગભગ તો થાકી જ રહેવાનો.
કેમ કે આ ભાઈ તો ઈવડારીને વર્ષો વર્ષ આવતા જ હોય, એટલે ઈવડારીને બહુ વાંધો ન આવે. આપણે તો એકવાર ગયા પણ એને ઝાઝા વરા થઈ ગયા ને આ બીજી વાર છે. જોવી હવે કેવું થાય છે.
ચશ્માનો દીકરો થાય.
બોલો મિત્રો, વ્લોગ ચાલુ કર્યો ને તો મારે જો કે ચશ્મા પહેરવા છે. અમે લગભગ કેટલું કાપ્યું આપણે? દસ ને એ કેટલું કાપ્યું લા?
દસ.
આઠ નવ લગભગ પંદર કિલોમીટર જેવું લગભગ કાપી નાખ્યું.
હું મને તો થકવાડી દીધો હતો.
ના પણ જો હજી પગમાં કાંઈ વાંધો આવ્યો જ ન હો. આ આ રહ્યો જેવો તેવો થાય કે ચાલો ઘડીક બે
એકલો ખાવો ધોડ્યો જાય.
એને બાકી. તો ફાઇનલી મિત્રો આપણે ચારક વાગે નીકળ્યા હતા અને અત્યારે કેટલા વાગે? હાથ સાડા સાત જેવું વાગી ગયું ને આપણે પહોંચી ગયા છે વાંકાનેરમાં. જો આ વાંકાનેરની બજાર તમને દેખાતી છે જો, તો વાંકાનેરની બજારમાં આપણે હાલ્યા જઈએ અને હજી તો કાંઈ પગને કે એવી કાંઈ તકલીફ પડી નથી, પણ હવે પડશે ખરી.
પડશે ખરી. એકને પડી ગઈ છે તો અહીંયા રહી ગયો હે.
એ જો ઓલો એક ભાઈબંધ રહ્યો ને એને થોડી થોડી તકલીફ પડી ગઈ છે, તો જોવી હવે કેમ થાય છે, કેટલું ખેંચી શકી છે.
કેમ થાય
તો વિડીયોમાં બનાવી ગયો.
લગભગ તો જાજુ નહીં ખેંચી શકે.
અરે ખેંચે બખ્ખા બોલાવી દેવાના છે,
कौन है ये लोग? कहां से आते हैं ये?
બરોબર? એટલે વિડીયોમાં બનાવી ગયો.
ભમાઈ ભમાઈ નાખવાના હે.
હા, તો વાંકાનેરની મેન બજારમાં આપણે પહોંચી ગયા છે.
ભાઈબંધ.
મારો સીન લે, હું તો જાય ને ચાલ લે એકદમ લે. હા, એકદમ લે. ભાઈ બા ચાલ જાવ દે.
જો મિત્રો, આ ટ્રેક્ટર જો એક બાજુ ખાંગડું થઈ ગયું, જેસીબી કરે હમું.
પેટ્રોલ હરીપર હરીપર આવી ગયો.
એવું છે, હાથીને ભીરું છે.
હરીપર હરીપર
જો
ચાર કિલોમીટર અમારે હતું હમણાં. અમારે ચાર કિલોમીટર નું બોર્ડ થોડીક વાર પહેલા ગયું.
તો ગુડ મોર્નિંગ. આજ આજ થઈ ગયો છે બીજો દિવસ આપણે, અને આપણે જો બપોરે બપોરે બધું કરી લીધું, અત્યારે લગી હુતા હતા અને હવે અત્યારે જાગ્યા છે. હવે ત્રણેક વાગે આપણે હાલવાનું ચાલુ કરવાનું છે, તાકી તડકો થોડોક મોરો પડે. અને જો કંઈક આવો માહોલ છે, તમને બતાવું.
થાકી રહ્યા તારા આગા, સમજો ઊંઘ નથી આવતી.
શું થાય?
અરે આમ જો ઊંઘ આવે નથી હાલવું.
તો હાલી હાલીને હાવ થાકી ગયા ને પગ એવા બહુ બહુ તો નથી દુખતા, તો થોડા થોડા દુખતા રહે. તો વિડીયોમાં બન્યા રહીજો.
હા.